તો પાટણમાં આવેલા માવઠાથી ખેડૂતોને નુકસાન થયું. ખેડ, ખાતર, બિયારણ પાછળ ખેડૂતોએ મોટો ખર્ચ કર્યો છે. પાક લેવાનો સમય આવ્યો ત્યારે માવઠાનો માર પડ્યો. વરિયાળી, જીરું, સુવા, ઘઉંના પાકમાં નુકસાન થયું છે. વરસાદના કારણે ઘઉંમાં રોગ આવવાની શક્યતા, તો વરિયાળીમાં ચરમી તો સુવામાં છાશિયાનો રોગ આવી શકે છે. જીરુના પાકમાં ખેડૂતોને સિત્તેરથી એંશી ટકા નુકસાન. જીરું કાળું પડી જતા તેના ખેડૂતોને પૂરતા ભાવ નહીં મળે.
ખેડૂતનો માલની ઘણી આવક હોવાથી અઠવાડિયેથી ખૂબ આવક હતી. અમે માર્કેટવાળા શેડ બનાવ્યો, પણ અતિ માલની આવક હોવાથી બારે ઉતારેલો. જે ખેડૂતોનો માલ કોઈ પલળ્યો નહીં, પણ વેપારીએ જે લઈને બારે તોલ્યો એને હિસાબે વરસાદથી પલળ્યો છે. એરંડા, ચણ્યા અને રાયડું ખૂબ મોટું નુકસાન વેપારીઓનું છે. આશરે એકાદ કરોડ રૂપિયાનું નુકસાન ગણી શકાય.
વરસાદના કારણે કનુભાઈએ શેડ, ચેરમેન કનુભાઈએ શેડ બનાવરાયો હતો, પણ શેડની અંદર માલની આવક વધારે થવાના કારણે એરંડા, ચણ્યા, ઘઉં, જીરા, રાયડા તમામ માલની પલળી જવાના કારણે કરોડો રૂપિયાનું વેપારીઓને નુકસાન છે અને ખેડૂતોને પણ નુકસાન છે.
તો હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો પાટણ જિલ્લાના છે. એક તરફ એપીએમસીના દ્રશ્યો કે જ્યાં ખેડૂતોની જે જણસી છે ખુલ્લામાં રાખી હતી, એપીએમસીમાં એરંડા સહિતની જે જણસી છે પલળી ગઈ છે, જેના કારણે લાખોનું નુકસાન થયું છે. તો બીજી તરફ ખેડૂતોનો જે ઊભો પાક છે તે પણ પલળી ગયો છે. એક તરફ ખેડૂતોનો પાક તૈયાર થઈ ગયો છે, ખેડૂતોને આશા હતી કે એ પાકમાંથી તેમને સારું એવું વળતર મળશે, પરંતુ વરસાદના મારના કારણે, માવઠાના મારના કારણે તેમને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. મોંઘા ભાવનું બિયારણ અને ખાતર અને ખેડ, મજૂરી જે તમામ ખર્ચ કર્યો છે એ ખર્ચ પણ ખેડૂતોને માથે પડ્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એરંડા, ચણા, રાયડાની જે જણસી એપીએમસીમાં ખુલ્લામાં રાખવામાં આવી હતી એ જણસી પલળી ગઈ છે, તેના કારણે પણ લાખોનું નુકસાન થયું છે. તો બીજી તરફ ખેતરમાં જે ઊભો પાક છે એ પાક પણ પલળી ગયો છે, તેના કારણે ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.